આ મિસ્ટર મહાકાળી વાળા.
મમા, આ ઓનો કાઢ શેટું ન કર.
હમ હમ
એ ઓનો શેટું કાઢ.
કોણ હલ્યા?
આ ઓનો આ ઓનો શેટું કાઢ કર. આ પણ ઊભો કર ન હોય. ઓન આ ઓનો શેટું કાઢ.
કોને
ઊભા તો ઓને કાઢો ને પેલા ઓનો ઓને કાઢો ઓનો.
મને કોઈ દેખાતું નહીં.
આ પૂરી નો કાઢો કે પેલા.
કોણ હા?
માં મરચું રોટલો ખાવો.
હા,
મરચું રોટલો
કોણ વળગ્યું તને?
તેડું નથી વળગ્યું. મરચું રોટલો ખાવો પણ પેલા મરચું રોટલો આલો. પકોડી લેતા આવો, મરચું રોટલો લેતા આવો.
હા હા, તારા ઓલે પકોડી રોટલો
ના, મરચું રોટલો ખાવો મારે, બીજું કોઈ ખાવું નહીં.
મને ખાલી ભૂત આવે ને એવી ફાટે મારી તો. આપણે હે તો
મરચું રોટલો ખાવો.
તન વર્જ્યું હું હ? જન વર્જ્યું હ, ભૂત વર્જ્યું હ?
તલાવડથી વળગ્યું.
સી તલાવર
રોટલો લાવો, મારે ભૂખ લાગી છે.
ખાટલામાં બે હું લેતા હું ફટાફટ.
આયા
આવો લ્યો આયા. લાલભા, લાલ્ય, હા લાલ્ય, આ
હા, બોલો કાળિયા.
આયો આયો. હમ હમ
હું કાળિયા, અત્યારે તમ રાતનો આવ્યો દસી થઈ.
જો માં પોણો હે ને, એને વર્જ્યું ભૂત, એ મરતું રોટલો માગ માગ.
હા, તે હું કરું? ત્યાર કે બાપડા પૂછતું.
તમે તો જોઈ
અરે, અમારે ખાવાનું પડી જશે,
ઓહો, માં ઘેર ખાઈ લેજો. હેડો તે આપે
પણ મારે જાનું પેલા રાનામ જાનું, મારે મારે જાનું તો મને બીક લાગે યાર.
તો હેડો કે યાર આવું.
લે યાર, બીક લાગે.
હું પેલા બે ભાઈ
પણ આપણો બેન તો મન તો એકલા તો બીક લાગે.
હું નહીં આવડો મોટો.
તમે બીવાઈ નો આયા મારા ઘેર.
હા આપણે એ તો બત્તી આપણે બત્તી કરી
હું બત્તી કરી, પણ હું કાળુજી કાળુજી કરું. કાળુજી તો તમારું નામ, તમારું નામ તો ગુંડાજી છે.
કેમ તમે કરા કાળજી કાળજી કરો
યાર, ભૂલી ગયો. ગુંડાજી ઘેર જવાનું નહીં આપણે?
હોવા તે ઈ કોણ
ઈખર નહીં રહેતા ગુંડાજી?
યા તમે
તો યાર, મને બીક લાગે ને, મારું મગજ થઈ ગયું. ગુંડાજી, આ તો મુરાજી નું ઘર હે.
લે મારું ઘર આ ભુરાજી ચોકો.
મુળિયા, બારા કે રોટલો મૂળો ખાવો.
હું હા ચમ કોમ હા? લે રોટલો મોળો હોય તાર
હવે મને ભૂખ લાગી હે.
બત્તી કરી લે બીક લાગે.
તને ને બે
પેલા વળગ્યું યાર, હું ને કેનું આઈને ભાગ્યો.
કોના વાળગી મારે નહીં આવું એ તો વાળગી વાળગી હોય કન તમે જવાન કરો મને ઊંઘવા દો. લા લા ઓનો કોક લાલબા કોક કો.
વાન જ લઈને આયા, હું કને કહું?
લા પેલા કાળુજી કોક છે, કાળુજી બોલાવો.
કાળુજીને તો બોલાવીએ.
લા કાળુજી ને બધે બોલાવ પા.
મને બીક લાગે છે.
બીક લાગે મને.
શું વળગ્યું?
એ ભુંડાજી,
લા ભૂંડરાજી નહીં, કાઢજો.
તાન કાળુજી,
આખો હું બોલતા તારું મારું જતું રહ્યું, હુડું પડ્યું ભાઈ.
લા હું કહું
તું યાર, હું એ ભૂલો જીતો ગયો. આ ભોણા
આવો આવો લાલભા, આવો
રૂ જેવી
ભોણા વળી.
લાલભા,
લાગે
લે હાલો માર ઘેર આવી બધા.
આવો કાળુભા, કાળુજી ભુંડરાજી, આવો આવો.
કાળુજી ને લાલભા કેવાનું
આવું આવ્યો, આવું આવ્યો. લા
આ તો અમાર દાદામાં દાદા જામ ફરી હ.
લા દાડા નહીં, લા હું આવ્યો? લા જોમફળ આયા.
એ તમે હું લ્યા લાયો?
ચાલ હું એટલે માર ઘેર ચમ આયા હો?
માર ભોણાને જલ્દી મસ્ત.
લા તું એ ઘેર જા, હું એ ઘેર જઉં હો. મારે નહીં આવું, મારે નહીં આવું.
જા જાઓ, હું આવી.
લા મારે ઘેર લા લા ઘેર જવા દો કે.
તમે તો તમે માની છો.
તમે આને બતાવો, હું આ હેડે કરું.
લા વાંધો.
યા વાના ખેંચું તો હારે જાય.
લે હેડો ની યાર, મને યાર બહુ
ના ના, સોળો સોળો, અમે નહીં.
તો આપણે પેલા શંભુ બુવા બોલાવવા પડશે ને.
હોવે પેલા ક્યાં તો.
તો કોના ઘરે બેઠક રાખશો?
એ તો પેલા
પેલા લાલભાઈ ઘેર રાખીએ તાણા.
હા લ્યો.
ના એટલે મારા ઘરે લાઈટ જી હે.
લા એ તો બધું થાય, લાઈટ ને બાઈટ બધું આવશે.
એ તો એ તો મારી જોડે પાવર બેક પડ્યું મોટું નહીં.
હાલો હાલો હાલો.
ઓલું એ તો અકાન.
લે મને બીક લાગે, મારી માની શોખન આલી હે.
હે બરો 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 બરો,
કોઈ નહીં થી લે બીવડાવી બધા.
લે આ તો કોઈ નથી.
લેબુ લાવ, લેબુ મંત્રી નાખે ઉપર વળી.
લ્યા.
મરચું રોટલો ખાઓ.
એ બાજોરે
મરચું રોટલો.
લે હા, લાલભાઈ ઘેર લઈ જઈએ.
જોડે હ.
મસ્ત રોટલો એકાંત કર્યો.
એ તાર જેટલું ખાવું હોય ને એટલું ખા.
લે હું બુવાજીને ફોન કરી દઉં, ઉભા રહો.
પણ હું તને હા આટલું બધું ખાવું તોય ખા.
આટલું બધું મરચું, આટલા બધા રોટલા
હેડ હેડ માંગા હેડ હમણાં ઘેર હેડ લાલભાન ઘેર.
મારા ઘેર બનાવી ખા તો ખા.
આપડે
હલો શંભુ બુવા, લે લાલભાઈ ઘેર આવજો.
થોડું કરો જીમ ગોલકી
લે આપડા ભોણા વળગ્યો.
મૂળિયો તો મૂળિયો તો આખું ગોમ ગજવાળા એટલું તો
મને કોઈ નહીં વર્જ્યું.
એ હા, એ આવે હો,
બોલે.
ચોકન આવે
મરચું
તમારે ઘેર આવે.
એ માં ઘેર યાર નહીં તું લાકડી.
રોટલો લઈને આવે.
એ તો હું કરે હેડ ના.
લે મરચું રોટલો આવે.
ઉભો થા.
અલે નહીં લે માં ઘેરમાં રોટલો
કાળુજી ભુંડાજી હળો મરચું રોટલો.
લે કોને પકડો પકડ. લે એ ચપ્પલ બે લે.
અલા બે બનાવવા એવું છે મરચું રોટલો લે જ માં ઘેર નાની પકડો મને લાવ.
મારું બેટું અડધી રાતે આ ભુવા પણ એમ તો થાય છે.
એ શંભુ બુવા હેડો તો.
અલ્યા યાર હું હોય તમારે યાર બે અઠવાડિયું થતું નહીં, અઠવાડિયું થતું નહીં, તમારે દુઃખ હોય યાર, થોડું ધ્યાન રાખે કરો.
લા પૂરા પેલા વળગ્યું મરચું રોટલો ખાઓ કે. એ તો હવે કોક માતાજી નું કોક એવું લાગે મને.
એવું હોય બધું કમ્પ્લીટ ને પાટ બાટ ને યાર હું હોય યાર.
લે હા, કમ્પ્લીટ બધું કરે. લે હા, ખબર વાગી ગઈ કોઈ આવવાના.
એટલે યાર પછી વારવાન થાય કે બધું ખુલ્લું ભૂત વળગ્યું.
એ તો હવે ખબર નહીં, તમે જુઓ તાણ.
અરે હોવે ને આ ચાવી હોય મેલું મને અંબાઈ યાદ કરાવજો.
એ હા,
Jay mataji ભાઈ બધાને.
જય જય
એ બેહવા દો બુઆજી. ઓ બેહવા દો.
જય માતાજી. ભુવા તો બે હશે બે હશે.
એ તમે સાહેબ બોલો.
એટલે ભાઈ આ જગ્યા સારી નહીં, હમણાં લાવો.
એ આઈડી મેલો
આ આવે.
પાઠ કરો તમે નાના પોરા સુધી.
પાંચ બાર ભાઈ કમ્પ્લીટ કરી નાખ્યો ભાઈ. મુલાજીનું કામ એટલે કમ્પ્લીટ.
અમારું કામ પણ મેં કીધું પાટ તૈયાર કરવા, હું ભુવાજી લે આવ્યો તો બાર.
મુનિયાનું ને મારું કામ હા
અરે સારું ભાઈ, શું કરો
આ વાનું છે.
મારું છે લાલભાઈ.
કરતો હારો ભાઈ, ખમતી પાલતી લાગે.
મન મન નજીક આવવા દો.
માં મરચું રોટલો ખાવો. તમે બેહવું હોય તો બેહો ને કઈ
કોણ હાલે યાર, આ મરચું રોટલો ખવડાવીને મુલે મોકલવાનું.
બોલી કોને જોડું
એના મોમન બેહવાનું હોય એને તમે.
મરચું રોટલો ખાવો,
એટલે ખવડાવું ચૂપચાપ બેહી ને
લા તમે મોમાં બેહવા દો.
રોટલો ખાવો,
લા બધું કહેવાનું તમે નહીં કહો, વામ બેહવા દો.
હમણાં હેડ દે ને હમણાં મરચું રોટલો એક થાપ મેલું તો ઊંધું થઈ જાય.
બેહવા એટલે મારે
તો ભાઈ શું વાત હતી કહો.
ભુવાના મરચી રોટલો ખાઓ.
મરચું રોટલો.
ચાહીએ તો ભાઈ બાળકુનો છોકરું
આ
મારો ભણો.
ભણો હોય, તમારો અવાજ ચમ નહીં આવતો?
ઓમ કર.
પીવાઈ જાય ગોળથી જાળી થઈ જાય. કોકરો કાઢશે પણ થોડો
હા.
કફા હોય ને કુંડાળી
શાંતિ રાખો કે
એ ભુવાજી હે શંભુ આમ
યાર ચોકન ચોકન.
બંદરોક લાલબા. લે મારા તો મેલો.
તે મેલું જ છું
આયો ડોળા વગર અડવાન નહીં ભાઈ.
ના આવ્યો આઠ વાગે
આ ભરશે તો આ વટાવો વેણ મારતી આવ્યું નહીં બરોબર.
શવેન
લે
વટાવો મારજો ભાઈ યાર. ભાઈ વટાવો મારજો તો વટાવો છે બરોબર. હોબળો
હા
આ ભાઈ બહાર ગયો તો હું કહું
હવે મોહામ ગયો તો
લે લા લાલબા બંધ રાખો.
એટલે યાર લાલબા બંધો યાર.
જેનું હોય એનું વાત કરો ભાઈ. તમારું શું ચોકન ગયો તો
ઓ ઓ વેણે.
કોઈ? હા ભાઈ, કેમ કોઈ
હમ ઓ રે
ઈકન રે એક મરચી રોટલો જ ખાવા એમ જ કે
હા તો ભાઈ એ મરચું રોટલો જ આવ્યું હોય તો આ ભાઈના વાખો રહીને બંધ થઈ જાય. ફાઈનલ હતો.
હા હા તા છોકરો મરી ગયો. ના તા ફોન મરી ગયો.
અલ્યા ભાઈ તીજ મારી એ કરી છે, મારી નહીં છે.
તા ફોન મરી ગયો. લે
લા નહીં નહીં બંધ.
સાચું પડ્યું ભાઈ બરોબર, વાખો બંધ થઈ.
ચોય લાયો તું આ ભૂવો.
હું નહીં લાયા.
બોલાયો.
આ લાયા.
એ તું મરચું રોટલો કહેતો તો લાય, લઈ મરચું રોટલો લાય.
લે આ જીજ મારી ભુવાએ
બેટા તને આપણું મરચું રોટલો જ આપવાનો છે તને, બે મિનિટ.
આજે માં ઘેરથી ખાવાની આલું હું મરચો રોટલો.
તો ઓના જે પણ વર્જ્યું હોય એ ખુદ આઈને માગ એવી આપણા ધૂણમાં એવી ઉતરે. આ ભાઈ યાર જપ ખા ના પેલી સાઈડ ખૂણા બે આવે
લે ચાલ લે તું આગળ નથી
ઓય લાલબા આમ
મારા હાથથી રૂમાલ વચ્ચે નાખી જપ જ નહીં ખાતા યાર. હું તો રજા લઉં.
તે જો ઘેર કોઈ મારું લાઈટ બિલ બારો આવી ગયા હોતે.
ના ના લા લાઈટ બિલ તો બાળો થોડું પણ આ ભોણાનું હરખું નહીં થતું.
યાર
તે મારા ઓલી થાય.
લા સો રૂપિયા આલ દેજો લાઈટ બિલ તમે.
સો રૂપિયા દે, સો રૂપિયા તો કે નહીં મળતા, પાંચસો રૂપિયા થઈ.
હાલ દેજો બરોબર ભાઈ. હા લે ભાઈ,
તો પાંચસો રૂપિયા આલ દેવા બંધો ભાઈ.
હો એમ ચાલુ કરો.
તો આ ભાઈ જે પણ આના ભાઈ વરજી હોય એ ધૂનવા ઉતરે અને ખુદ એનો ન્યાય કરે ને એ માગે એ કે આપણે મોનીએ, બરોબર?
હા
એવી હું રજા લઉં સવે
સમય
યાર
તો આવશે ભાઈ, આવી બોલશે તો આય ભાઈ, જે પણ તારા ન્યાય કર હોય આઈને બેહે અને તારા જે પણ તારા મનમાં હોય કહી દે બધું. આગળ થો ભાઈ, આગળ થો.
નહીં જવું, નહીં જવું.
અલે યાર આગળ કરો, આ ક્યારે બહાર કાઢો, કોનું ઘર આ?
અરે મારું નહીં
યાર છે
અલે યાર આગળ જો ને યાર. મહેમાન મહેમાન થોડા થોડા.
જવું છે.
ફિલ્મ થોડા આમ બેજો.